પરંતુ હમણાં જે છેલ્લી પેટા ચૂંટણી થઈ એની અંદર પશ્ચિમ બંગાળમાં ટીએમસીએ ટોટલી ક્લીન સ્વીપ કર્યું, એટલે ચાર બેઠકો પર પેટા ચૂંટણી હતી એ બધી જ બેઠકો મમતા બેનર્જીની પાર્ટી જીતી ગઈ. નમસ્કાર દર્શક મિત્રો, પશ્ચિમ બંગાળ એ મમતા બેનર્જીનો ગઢ છે અને એ મમતા બેનર્જી એ ગઢની અંદર કોઈને ઘૂસવા દેતા જ નથી. છેલ્લી ત્રણ વખતની જો આપણે ચૂંટણી જોઈએ તો ભાજપને મોટા ફટકા પડ્યા છે. ભાજપે પશ્ચિમ બંગાળની અંદર ઘણો બધો એવો પ્રયાસ કર્યો કે ટીએમસીને પાડી દે, પરંતુ હજુ સુધી ભાજપ ત્યાં ફાવી નથી. નો ડાઉટ કેટલીક સીટો જે અગાઉ કરતાં વધારે ભાજપને મળી હતી, પરંતુ હમણાં જે છેલ્લી પેટા ચૂંટણી થઈ એની અંદર પશ્ચિમ બંગાળમાં ટીએમસીએ ટોટલી ક્લીન સ્વીપ કર્યું, એટલે ચાર બેઠકો પર પેટા ચૂંટણી હતી એ બધી જ બેઠકો મમતા બેનર્જીની પાર્ટી જીતી ગઈ. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, પશ્ચિમ બંગાળની અંદર મમતા બેનર્જીના ગઢની અંદર ભાજપે પહેલાં બહુ ગાબડા પાડ્યા. ઘણા બધા જે મોટા મોટા નેતાઓ છે એમને ટીએમસીમાંથી તોડીને ભાજપે પોતાના પક્ષમાં લઈ લીધા, પરંતુ બે હજાર એકવીસની વિધાનસભાની ચૂંટણીમાં પણ ભાજપને ફટકો પડ્યો. એ પછી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપે મોટા મોટા દાવા કર્યા હતા કે બેતાલીસ લોકસભાની જે બેઠકો છે એમાંથી ભાજપ ઘણી ખરી બેઠકો જીતી જશે. ત્રીસ ઓગણત્રીસ ત્રીસ બેઠકો જીતવાની ભાજપે વાત કરેલી, પરંતુ લોકસભા બે હજાર ચોવીસમાં ભાજપને માત્ર બાર બેઠકો જ મળી હતી અને ટીએમસી ઓગણત્રીસ બેઠકો ઉપર જીતી ગયું હતું. આ પછી હમણાં તાજેતરની અંદર એટલે ગઈકાલે જ્યારે ચાર પેટા ચૂંટણીના પરિણામો આવ્યા એ પણ ભાજપને ચોંકાવી દીધા અને ટોટલ ટીએમસીએ ક્લીન સ્વીપ કરી દીધું. ચારે ચાર પેટા ચૂંટણીની બધી જ બેઠકો ટીએમસી જીતી ગયું. હવે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે આ જે ચાર પેટા ચૂંટણી હતી વિધાનસભાની એની અંદર ભાજપને હાર કેમ મળી, ભાજપને મોટો ફટકો કેમ પડ્યો? તો એનું કારણ એવું માનવામાં આવે છે કે સામાન્ય રીતે ભાજપ બહુ આક્રમક રીતે ચૂંટણી લડે અને એમાં જીતે પણ છે, પરંતુ આ વખતે લોકસભા બે હજાર ચોવીસના પરિણામો પછી પશ્ચિમ બંગાળની જે ભાજપની કેડર છે અને ભાજપના જે મોટા મોટા નેતાઓ છે એ બિલકુલ નિષ્ક્રિય થઈ ગયા છે. એમણે આ વખતે બિલકુલ કોઈ આક્રમકતા ચૂંટણીની અંદર દેખાય દેખાડી નથી, એમનામાં કોઈ ઉત્સાહ પણ જોવામાં મળ્યો નથી. આ વખતે જે પેટા ચૂંટણી થઈ એમાં ભાજપના નેતા છે સુકાંત મજમુદાર, એમની આગેવાની હેઠળમાં આ ચૂંટણી લડવામાં આવી હતી અને આ વખતે તેઓ કેન્દ્રમાં મંત્રી પણ બની ગયા છે, પરંતુ કોઈ કોઈ એટલે ભાજપના કાર્યકરો, નેતાઓને સહેજ એક પ્રકારનો ઉત્સાહ બી નહોતો. બીજું કે આ વખતની જે પેટા ચૂંટણી હતી એમાં ભાજપે કોઈ મુદ્દો પણ નહોતો ઉઠાવ્યો. મતલબમાં પહેલેથી સરેન્ડર કરી દીધું હોય એવો પશ્ચિમ બંગાળની અંદર માહોલ હતો. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.